તો વડોદરામાં પણ કંઈક આ જ સ્થિતિ ઊભી થઈ છે. વડોદરાના અણખી ગામમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ લોકો ફસાઈ ચૂક્યા હતા વડોદરામાં, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરાના અણખી ગામથી ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બંને પાણીની વચ્ચે ફસાઈ ચૂક્યા હતા અને આ ખેતરમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં સફળતા હાથ લાગી છે. ઠેર ઠેર પાણી ભરાતા અનેક જગ્યાએ લોકો ફસાઈ ચૂક્યા હતા.
I'm not
ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. NDRFની ટીમે ફસાયેલા આ બે લોકોને બહાર કાઢવામાં આવ્યા. ખેત વિસ્તારમાં આ બંને લોકો ફસાઈ ચૂક્યા હતા અને પાણીનો પ્રવાહ એટલો વધ્યો કે પાણીના પ્રવાહની ચારેય બાજુ પાણી જોવા મળ્યું હતું અને તેની વચ્ચે બે લોકો ફસાતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો વડોદરામાં પણ કંઈક આ જ સ્થિતિ ઊભી થઈ છે. વડોદરાના અણખી ગામમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ લોકો ફસાઈ ચૂક્યા હતા વડોદરામાં, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરાના અણખી ગામથી ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બંને પાણીની વચ્ચે ફસાઈ ચૂક્યા હતા અને આ ખેતરમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં સફળતા હાથ લાગી છે. ઠેર ઠેર પાણી ભરાતા અનેક જગ્યાએ લોકો ફસાઈ ચૂક્યા હતા.
I'm not
ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. NDRFની ટીમે ફસાયેલા આ બે લોકોને બહાર કાઢવામાં આવ્યા. ખેત વિસ્તારમાં આ બંને લોકો ફસાઈ ચૂક્યા હતા અને પાણીનો પ્રવાહ એટલો વધ્યો કે પાણીના પ્રવાહની ચારેય બાજુ પાણી જોવા મળ્યું હતું અને તેની વચ્ચે બે લોકો ફસાતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.